સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંસ્કૃતનાં રૂપો. સર્વપલ્લી રાધાકૃષ્ણન સંસ્કૃતના ખૂબ વિદ્વાન હતા. તેમને દેશ અને વિદેશની અંદર પણ સંસ્કૃતનો અભ્યાસ કરાવ્યો હતો. પરંતુ જ્યારે તેઓ નાના હતા ત્યારે તેમને સંસ્કૃત વિષય બિલકુલ ગમતો નહોતો. એક વખત શિક્ષકે તેમને સંસ્કૃતનાં રૂપો પાકા કરવા માટે આપ્યા અને તે ઘરે ગયા, પરંતુ તેમને બિલકુલ યાદ રહે નહીં. ખૂબ મહેનત કરી, પરંતુ એ રૂપો તેમને યાદ રહેતા નહોતા. એવામાં તેમનું ધ્યાન તેમના ઘરની અંદર ઉદય સરસ મજાનું ઘર બનાવી રહી હતી. માટી લાવે અને ઘર ઉપર મૂકે. તેમને જોવામાં તેમને ખૂબ મજા પડી અને એ રાત્રે ઉદયનું ઘર જોયું અને સંસ્કૃતનાં રૂપો પાકા ન થયા. શાળામાં ગયા અને શિક્ષકે તેમને સંસ્કૃતનાં રૂપો પૂછ્યા, પરંતુ સર્વપલ્લી રાધાકૃષ્ણનને એ રૂપો ન આવડ્યા. આથી શિક્ષક ખીજાયા કે તારું ધ્યાન ક્યાં છે? તું બરાબર ભણવામાં ધ્યાન કેમ નથી આપતો? તને સંસ્કૃતનાં રૂપો યાદ કેમ નથી રહેતા? નક્કી તારું ધ્યાન બીજે કંઈક હોવું જોઈએ. ત્યારે તેમને કીધું કે સાહેબ, સાચી વાત છે. આજે મારા ઘરની અંદર ઉદય ઘર બનાવી રહી હતી અને મારું ધ્યાન ત્યાં જ હતું, એટલે મારથી સંસ્કૃતનાં રૂપો ગોખાયા નહીં. શિક્ષકે કીધું, જોયું, એક નાની એવી ઉધઈ પણ મહેનત કરી અને વારંવાર એકાગ્રતાથી સરસ મજાનું ઘર બનાવી શકે છે, તો શું તું માણસ થઈ અને સંસ્કૃતનાં રૂપો પાકા ન કરી શકે? તો ઉદયમાંથી પણ આપણને ઘણું શીખવા મળે છે. ત્યારે રાધાકૃષ્ણએ ઉદયને યાદ કરી કે હા, નાની નાની હતી પણ નાની નાની માટી લાવીને સરસ મજાનું ઘર બનાવ્યું, તો હું સંસ્કૃતનાં રૂપો પાકા કેમ ન કરી શકું? અને તે પોતાનું પુસ્તક લઈને બેસી ગયા અને ગોખવાને બદલે તેમણે સંસ્કૃતનાં રૂપો સરસ રીતે યાદ કરી લીધા અને ત્યાર પછી તેમનો સંસ્કૃત વિષય પ્રિય વિષય બની ગયો અને તેમની વિદવત્તા સંસ્કૃતની અંદર ખૂબ રહી. અને આજે પણ આપણે તેમના જન્મદિવસ નિમિત્તે 5મી સપ્ટેમ્બરે સ્વયં શિક્ષક દિન તરીકે ઉજવણી કરીએ છીએ અને એ ઉત્તમ શિક્ષકને આપણે યાદ કરીએ છીએ.